હેલિકોપ્ટર આવ્યું હવાર હવારમાં. જો ભાઈ, આવો આવો, પધારો પધારો ભાઈ. ભાઈ ભાઈ, નજારો શું આવે છે કા લાલા? Good morning. Balloon. તો ભાઈ હવાર પડી ગઈ છે અમારી અને જાવી છે મોઢા ધોવા, કારણ કે અહીં પાણી તો ટાઢું ટાઢું આવે છે અને સો રૂપિયાની એક ડોલ મળે છે ગરમ પાણી. તો ભાઈ એને મોઢા ધોતા આવી નાવાનું કે સેટિંગ લગભગ નહીં આવે. બધી જિંદગીમાં નતો વિચાર્યું કે આવે બરફવાળી જગ્યાએ આપણે હવાર હવારમાં મોઢું ધોતા હઈશું. ભાઈ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. ઠંડી થોડીક લાગે છે પણ આમ એટલી ઠંડી હવા આવે છે ને આમ મજા જ આવે. હેલિકોપ્ટર અત્યારમાં ચાલુ થઈ ગયા છે, ઓલા નળવાના ધંધા ચાલુ. તો આ રીતે કાંઈક હેલિકોપ્ટર આવે છે, માણા આવે એને ઉતારી નાખવાના અને અહીંથી જે પેસેન્જરને રિટર્ન લઈ જવાના એને બિહાર દે એટલે વહી જાય પાછું. એનું લગભગ ટિકિટ તો આપણને ખબર નથી પણ હશે કંઈક મોંઘું જ તે. અને એમાં સંધાઈ મિત્રો પાસે હાલતા થઈ ગયા છીએ. સવાર સવારમાં અમારે હે ને ટોકનનો ટાઈમ છે આઠથી નવનો, પણ હે ને કલાક અગાઉ વ્યૂઝ આવવાનું એટલે હાલ્યા જ આવી એવી, કારણ કે અહીંયા લાઈનમાં ઉભું રહેવું પડે. ટોકન આપણો દેખાડી દીધો છે અને લાઈનમાં હવે જવાનું છે દર્શન કરવાની. ટોકન હતું આપણું આઠથી નવ વાગ્યાનું, પણ અત્યારે ગરદી છે ને એટલે આપણને જવા દીધા. ભાઈ અત્યારે એને હાફ ચડી જાય બધો સવાર સવારમાં, અને કાંઈ વાંધો નહીં, દર્શન કરતા આવીએ. આ ટોકન સિસ્ટમ હું તમને કહી દઉં કે તમે માની લો કે ઓનલાઈન રજીસ્ટ્રેશન તો કરાવેલું હોય, પણ જ્યારે તમે અહીંયા ઓફલાઈન આવો ને ત્યારે અહીંયા બૂથ હોય, અહીંયાથી તમારે એના ટોકન સિસ્ટમ લેવું પડે. આમાં એના ટાઈમ સ્લોટ આપ્યો હોય કે આથી આ ટાઈમ સુધીમાં તમે દર્શન કરી શકો. તો આપણું હતું આઠથી નવમાં, તો આપણે એ એ સમયે પંદર મિનિટ અથવા કલાક તમે અગાઉ જઈ શકો, જેથી કરીને ને ભીડ બહુ થાય નહીં અને તમે શાંતિથી દર્શન કરી શકો. અને એક ટ્રેક રેકોર્ડ રહે કે ભાઈ કેટલા લોકોએ દર્શન કર્યા ને એવું બધું સરકારના આંકડા જોતો હોય ને પાછા. ત્રણ કલાક હું છ કલાક એને લાઈનમાં રહી જાય, આવો નજારો જોવા મળતો હોય તો ભાઈ ભાઈ ફાઇનલી તડકો આવી ગયો છે અને આપણે આવી ગયા છીએ મંદિરની જસ્ટ બહાર. આપણી લાઈન બસ ભોગવવા છે, પછી કેટલી એવી મસ્ત મજાના દર્શન જેની આપણે રાહ જોતા હતા.
એક પોલીસ વાળા ભાઈ એમ કહેતા કે અહીંયા હે ને માણસ છ છ કલાક દસ દસ કલાક લાઈનમાં ઉભો રહે તોય ક્યારેક વારો નથી આવતો ને કંટાળીને વ્યા જાય. એમને સવારના છ વાગ્યાના વારા ઉભા એવી અગિયાર વાગવા આવ્યા, એટલે પાંચેક કલાક જેવું થઈ ગયું, પણ હજુ વારો નથી આવ્યો. બસ અહીંથી અહીંથી આ લાઈન આમ જાય આમ જાય આમ જાય, પછી આપણો વારો આવશે. બસ તો જલ્દી આવે તો સારું છે, પછી આપણે હશું મહાદેવના ચરણોમાં.
Two hours later.
Har Har Mahadev ભાઈ, દર્શન થઈ ગયા છે મસ્ત મજાના ભાઈ. બહુ ભીડ હતી પણ ગર્ભગૃહના દર્શન થયા છે. તેમાં બપોર પહેલા આવે તો ગર્ભગૃહના થાય, બપોર પછી કદાચ ગર્ભગૃહ બંધ કરી દે છે. દર્શન થઈ ગયા ભાઈ, મજા આવી ગઈ. આમ હા નેક્સ્ટ લેવલની એનર્જી મળે. તમે આમ મારા આમ શબ્દોમાં હું તમને કહી ન કહ્યું, પણ તમે ક્યારેક આવો ને તો તમને આમ શું ફીલ થાય એ તમે કરી શકો.
થપ્પો માર્યો એનો હે ને મારામાં નથી ને.
લગભગ હે ને બે ચાર મને ફોટા ખેંચાઈ ગયા છે અને આને ફોટોગ્રાફર બનાવી દીધા હે ભાઈ. કોઈક ભાઈ હે ને પકડી વાળો કે ભાઈ ફોટા પાડ ફોટા પાડ ભાઈ. હજુ હે ને બે ત્રણ હજુ અમારા જડતા નથી મેમ્બર ક્યાં હે. એ ફોટા પડી ગયા તમારા? જો જો ભાઈ, અહીંયા હાલે ફોટાનો કાર્યક્રમ. હાલો હાલો, તમે તમારા હગાવાળા કરી નાખો બધાને વિડીયો કોલ. બોર્નવિટા પી લીધો છે, થોડુંક મૂડ ચડી ગયો છે અને હવે હે ને ટ્રેકિંગ ઓન the way કરવાનું છે. જોઈએ હવે ક્યાં સુધી આપણો પાવર રહે છે. બાકી પછી સાનું માનું લૂઝ થઈને હાલવા માંડવાનું. બધા તૈયાર થાય છે જો ભાઈ, કારણ કે હે ને વરસાદ નહીં, કારણ કે કારણ કે નક્કી નહીં ક્યારે આવી જાય, કારણ કે વાતાવરણ તેમ જુઓ આવું થઈ ગયું ભાઈ. સવારમાં અહીંથી તમને બધું ચોખ્ખું દેખાતું, પણ અત્યારે તો ભાઈ કઈ નક્કી જ નથી. કેવા હે ને મંજિલ મળી જાય પછી તો મજા મજા હોય. એવું કંઈક અમારી યારે થયું છે ભાઈ. સાડા ચાર ના હાલતા થયા હતા અને સાડા છ જેવું થવા આવ્યું છે. આઠ કિલોમીટર જેવો બમકાઈ નાખ્યો ભાઈ. ભાઈ જામા પડી ગયો કાંઈ અને મજા જ આવે ઉતરવાની. સૌથી વધુ હેરાન હે ને આ ખચર વાળા ઘરે, પણ ભાઈ ધોડ્યા જ આવી ભાઈ. ભાઈ મજા જ આવે ઉતરવાની. હેઠા હેલા જ આવી. અને તમને ખબર તો હે પાણી બહુ મોંઘું હોય. તમે જો નેચરલી ઝરણું આવે ને, ઝરણું તો ઝરણું કહેવાય કે શું કહેવાય?
ઝરણું જ તે.
ઓકે, ઝરણું તો આવે ને અહીંયાથી પાણી ભરી લેવી, થોડું ઠંડુ હોય પણ મજા આવે.
ભાઈ કિધર સે હો?
બુરી ખબર મિલ ગઈ હે ભૈયાજી. ઘોડાનો રસ્તો જો આવડો આ હે, એ મળી ગયો હે. હવે ઘોડા અને માણા બે ભેગું, ઘોડા નહીં જો કે ખચ્ચર ફૂલ હેરાન કરી નાખે હો. અને એક અમારા સદસ્યનો તો પાટું અડી ગયો હે, કોને અડ્યું હોય તમને નહીં કહું, પણ અમારા એક સદસ્યને પાટો અડી ગયો હરખાઈને. આને શું દેખાતો હોય છે આગળ, તોય પાછો ફોનમાં ઘુમડે છે. અરે ભૈયા મોં મેં ઘુસડ દે. ભાઈ ટ્રેક્ટર જાય જો, કોના હે? સોનાલિકાના હે. નાની નાની ટ્રેક્ટર ઠેઠ અધર જાય હો પાછી. અને ઉપર તો ડમ્ફર ને હિટાચી ને એવું છે, કદાચ એ બલૂનમાંથી રહી ગયા છે. અને ઉપર ઘણું એવું કામકાજ ચાલુ છે અને મોટા પાયે પૈસા રળવાનો ધંધો છે પાછો. અમુક મંજિલ મળી જાય ને પછી જલસો જલસો છે, એવી કંઈક કહેવત આવે છે, યાદ હાસી પડી છે ભાઈ. કાલે અમે મંજિલ મેળવવા માટે યાર દસ અગિયાર કલાક હાલ્યા હતા, પણ આજે અમે હે ને પાંચ સાડા પાંચ કલાકમાં જ તે ભાઈ Kedarnath હેઠા ઉતરી ગયા છે. અને આવી ગયો ગેટ. બસ અહીંથી હવે થોડોક દાગો છે ગૌરીકુંડ, પછી અહીંયાથી જવાનું સોનપ્રયાગ, પછી નક્કી નહીં ક્યાં જાવી, પણ મજા આવી યાર.
તું તારા બહાર નીકળવાનું.
ગૌરીકુંડથી પચાવાળી ટેક્સી લઈને આવી ગયા આપણે સોનપ્રયાગ. સોનપ્રયાગમાં આપણે સાંજે પગ્યા અગિયાર વાગ્યા. મને મજા નથી, આપણે હોઈ ગયા હતા. પતિઓની લાયા છે ખાવાનું મારી હાટો, રોટલી છે અને દાળ છે. તમને બધાને એમ જ લાગતું મેં મજા કરવી છે, પણ એવું કાંઈ ન હોય, હેરાન થતા હોય. મને અત્યારે થોડું થોડું માથું ને એવું દુખે છે, પણ કાંઈ વાંધો નહીં, કાલે સવાર થશે તો દવા બવા પીને સારું થઈ ગયા છે. અને દર્શન તો આપણે થઈ ગયા છે મહાદેવની કૃપાથી, હજુ કાંઈ વાંધો આવ્યો નથી. થોડુંક દુખે છે ને એવું બધું બધું નોર્મલ છે, કંઈ ટેન્શન લેવા જેવું નથી. તો તમારે કંઈક પ્રશ્ન પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો Kedarnath યાત્રાના.
The next morning.
ફરીથી સુપ્રભાત અને અમારી પાર્ટી પાછી નીકળી ગઈ છે ભાઈ. જો આપણા બે સિંહ જેવા ભાઈઓ મસ્ત મજાનો ઠેલો ઉપાડી લીધો છે. આપણે જે કાઉન્ટરે જમા કરાયા હતા ને કાલ, અને એક ઠેલો જમા કરાવવાનું ભાડું સો રૂપિયા હતું, તો લઈ આવ્યા છીએ. ત્રણ ઠેલા જમા કરાયા હતા એમે, બાકીનો સામાન અમારે હારે હતો. નીકળી ગયા છે આપણે સીતાપુર સોનપ્રયાગ, એટલે સોનપ્રયાગ હાટુમાં સોનપ્રયાગની બાજુમાં સીતાપુર આવે, અહીંયાથી આપણે બસ પકડવાની છે ઋષિકેશની.
આ બસ આમ પકડી રાખ. તો ભાઈ એમે લઈ લીધું છે સ્ટિંગ અને વેફર, કારણ કે બીજું તો બહુ ભાઈ માંડ માંડ ગળાઠે ઉતરે છે. પણ કાંઈ વાંધો નહીં, આપણી બસ ઉપડી ગઈ છે સોનપ્રયાગથી ઋષિકેશ જવા માટે. આ વખતે ને આપણે થોડીક સસ્તી પડી છે, સાડી પાંચસોમાં બસ મળી જાય છે. એટલે થોડોક ખર્ચો કરવો તો બને જ તે ને, એનર્જી તો લેવી પડશે ને કાંઈક. હવે તો કાંઈ કાંઈ ને છપરી સ્ટિંગ પી નાખી, વેફર લીધી છે. તે આ દડા જેવી લાગે, પણ આ મેં તોડીને જોઈજો પાંચસો દાણા છે. એટલે દાણા હો વેફર, કાંઈ વાંધો નહીં, જે હોય ખાઈ નાખી. ઘડીકમાં નાસ્તો ચપાચટ થઈ ગયો હે. અને આ જે નંદી દેખાય ને એ અલકનંદા નંદી છે. અને અહીંયા આગળ છે ને જો જો મારો જો મારો જો મારો, આ બસ જો અહીંયા બંધ ડેમ જો કંઈક બંધ માંડ્યો છે ને, આ અલકનંદા નદી છે. એ આવે છે બદ્રીનાથ થી ભાઈ, ટાટું ટાટું પાણી આવે, મજા આવી જાય. અને આનો આગળ છે ને એક સંગમ થાય છે, તમને ખબર હોય કોમેન્ટ કરજો. પાણી હવે અહીં નોર્મલ પ્રાઇસમાં થવા માંડ્યું છે, વીસ રૂપિયાની બોટલ હતી, રેગ્યુલર વીસ રૂપિયાની મળે. અને હળવે હળવે હવે છે ને ગરમી વધતી જાય છે, કારણ કે સ્વેટર પહેર્યું તો કાઢી નાખ્યું. અને એક ભાઈ છે ને આપણને એનું એક ફળ આપે છે. ક્યાં હે ભૈયા?
ये काफल के नाम से आता है इधर।
ક્યાં ફલ હે?
काफल, काफल।
का फल कैसे खाता है इसको?
इसके जो है ये गुठली होती है, बाहर बाहर का चूसना होता है।
बस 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 इतना डालो, बस बस, अरे बस बस बस, ज्यादा हो गया।
हाँ,
अ, मतलब पूरा पूरा खा जाओ।
अरे मैं इसमें से ले लूंगा।
हाँ पूरा खा लो, दोनों हाथ से ले लो।
अरे बस बस बस।
गुठली जो है चूसते चूसते रहना, काफी देर में जो है गुठली फेंकनी है इसकी।
हम्म मतलब पूरा एक ही बारी, एक ही बारी में नहीं खाना है।
ठड़ियो
ना ना खाओ, मुंह में डाल दो।
अच्छा
और फिर ये ऐसा है ना, ठड़िया पकड़વાનું।
ये जंगल में होता है, बड़ा पेड़ होता है इसके, और इसी सीजन में होता है।
हाँ अच्छा, का फल, का फल કહેવાય આને. અને આને કંઈક ચૂસવાનું એમ કે છે. હા,
ક્યાં આવી ગુજરાતમાં યાર.
મતલબ એ બીજ હોતા હે ઉસકો નિકાલ દે.
हाँ, बीज को फेंकना होता है।
હા, ટૂંકમાં હે ને આપણે ખબર છે શેતુડી થાય, શેતુર એ ટાઈપનું છે, ખાટું મીઠું છે કા ફલ. આપણે આવી ગયા છે ઋષિકેશમાં અને સસ્તામાં સસ્તો રૂમ લઈ લીધો છે, એટલે લક્ઝરિયસ રૂમ લઈ લીધો આપણે હજાર રૂપિયામાં પાંચ જણા. અને જો ભાઈ લીલા કપડા બધા Kedarnath વાળા બધા હુકી દીધા અને આડા પડી ગયા છે બધા. અને હવે સાંજે જવાનું હોય આપણે ઋષિકેશમાં ગંગા આરતી છે, પણ એ આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારે શું કરવાનું ખબર છે? લાઈક છે, સબસ્ક્રાઈબ કરો તો ને.